નમસ્તે મિત્રો, શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાત કરવાની છે કે રેમલ નામનું જે વાવાઝોડું ચક્રવાત સર્જાયું હતું તે મિત્રો અત્યારે ક્યાં પહોંચ્યું છે અને મિત્રો તે અત્યારે જે છે તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને જતું રહ્યું છે, પરંતુ તેને લઈને મિત્રો અસર જોવા મળશે કે નહીં તેની વાત કરવાની છે. સાથે જ આજના વિડીયોમાં ચોમાસાને લઈને મોટા હવામાન શાસ્ત્રીઓ દ્વારા અપડેટ આવી રહી છે કે ચોમાસું ટૂંક જ સમયમાં શરૂ થવાનું છે અને સાથે જ આગામી 5થી 6 દિવસ સુધી ગુજરાતમાં મિત્રો વરસાદની આગાહી પણ હવામાન ખાતાએ જાહેર કરી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આગામી 2-3 દિવસમાં વરસાદ પડશે તેની માહિતી પણ આજના વિડીયોમાં મેળવવાની છે. સાથે જ આજનું ગુજરાતનું તાપમાન દરેક વિસ્તારોમાં કેટલું રહેશે તેના વિશે પણ વાત કરી લઈશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો વિડીયોની શરૂઆત કરીએ તો સૌપ્રથમ વાવાઝોડાથી મિત્રો તમે જોઈ શકો કે અહીં મિત્રો આ બંગાળની ખાડી આવેલી છે, ત્યાં મિત્રો થોડા સમય પહેલા અહીં રેમલ નામનું વાવાઝોડું સર્જાયું હતું, જે મિત્રો ગઈકાલે અહીં આગળ વધીને બાંગ્લાદેશમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને ત્યાં સમાઈ ગયું છે. તો મિત્રો હવે આ રેમલ વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે, કારણ કે વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને જતું રહ્યું છે. હવે મિત્રો તમે ખોટી અફવાઓમાં ના આવતા, કારણ કે ઘણી ચેનલો હજુ મિત્રો રેમલ વાવાઝોડા વિશે તમને જણાવી રહી છે અને તેનો ખતરો જણાવી રહી છે, પરંતુ મિત્રો તે વાત ખોટી છે, કારણ કે અહીં એપ્લિકેશનમાં તમે જોઈ શકો અહીં રેમલ વાવાઝોડું હતું તે મિત્રો બાંગ્લાદેશમાં આગળ વધીને અહીં સમાઈ ગયું છે. હવે તેનો કોઈ પ્રકારનો ખતરો ગુજરાતમાં રહેતો નથી. ત્યારબાદ મિત્રો હવે આપણે જોઈ લઈએ કે વરસાદી માહોલ ગુજરાતમાં જામ્યો છે. હવામાન નિષ્ણાંતો પણ આગાહી કરી રહ્યા છે, તો તેની આગાહી સાચી છે કે નહીં આવો જાણીએ. સૌપ્રથમ મિત્રો આપણે જાણવાનું છે કે વાદળો કયા વિસ્તારમાં બની રહ્યા છે, કારણ કે વાદળોના આધારે જ વરસાદની આગાહી આપણે કરી શકાય. સૌપ્રથમ જોઈએ મિત્રો, આજે બપોરના 3થી 4 વાગ્યા આસપાસ વાદળો કયા કયા વિસ્તારોમાં દેખાઈ રહ્યા છે, તો આવો જાણીએ. મિત્રો સમગ્ર કચ્છની અંદર વાદળો જોવા મળી રહ્યા છે, ખાસ ભુજ, ગાંધીધામ, રાપર, આડેસર, ખાવડા, ભચાઉ, માંડવી લાગુ વિસ્તારો, જખો પ્રદેશ લાગુ વિસ્તારો, નલિયા, લખપત, આ દરેક મિત્રો કચ્છના વિસ્તારો છે ત્યાં અત્યારે વાદળો જોવા મળી રહ્યા છે આજના દિવસે. સાથે જ મિત્રો નીચેના વિસ્તારો વિશે વાત કરીએ સૌરાષ્ટ્રમાં, તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી લાગુ વિસ્તારો, પાલીતાણા, ભાવનગર. ત્યાંથી મિત્રો નીચે જતા જઈએ તો અમરેલીના નીચે બગસરા, સાવરકુંડલા, જસદણ, વેરાવળ, પોરબંદર, ભાણવડ, આ બાજુ જોઈએ તો મહુવા, અલંગ, ભાવનગર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો વાદળો જોવા મળી રહ્યા છે. તો બની શકે આ વાદળોની સિસ્ટમ જે છે તે વરસાદ લઈને આવે. દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો વડોદરા અને ભરૂચ લાગુ વિસ્તારોમાં વાદળો દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો મધ્ય ગુજરાતમાં ખાસ વાદળો જોવા નથી મળી રહ્યા, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર પણ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, પાલનપુર, પાટણ, રાધનપુર લાગુ વિસ્તારોની અંદર વાદળો જોવા મળી રહ્યા છે. મિત્રો વાદળો વિશે હું તમને એટલા માટે જણાવી રહ્યો છું કારણ કે હવામાન ખાતાએ ગઈકાલે પણ માહિતી આપી હતી. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે કે આગામી જે છે તે મિત્રો 1 જૂન આસપાસ ગુજરાતમાં તમને એક રાઉન્ડ વરસાદનો જોવા મળી શકે છે. તેમાં ખાસ કરીને મિત્રો તેમણે આગાહી કરી છે કે પશ્ચિમ ગુજરાત લાગુ વિસ્તારો સાથે દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો જે છે તે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. તેને લઈને મિત્રો વરસાદ આવી શકે છે 1 જૂનની આસપાસ, તેવું મિત્રો હવામાન ખાતા તરફથી જણાવવામાં આવ્યું છે.
તો ગુજરાતના લોકોએ આ વરસાદને લઈને સાવધાન રહેવું જોઈએ, કારણ કે વરસાદના ઝાપટાઓ તમને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે હવે આગામી સમયમાં ચોમાસાને લઈને શું અપડેટ જોવા મળી રહી છે. મિત્રો, ચોમાસું 2024 ક્યારે શરૂ થશે તેના વિશે માહિતી દઈ દઈએ કે મિત્રો અંદમાન નિકોબાર અહીં આવેલું છે. ત્યાં અંદમાન નિકોબારના ટાપુ ઉપરથી મિત્રો તમને જણાવી દઈએ કે મિત્રો તમે જોઈ શકો કે આ અંદમાન નિકોબારની આસપાસના વિસ્તારો છે, ત્યાં મિત્રો ચોમાસું 25 મે આસપાસ પહોંચી ચૂક્યું હતું. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે આપણો કેરળ લાગુ વિસ્તારો ક્યાં આવેલા છે. અહીં મિત્રો જુઓ, આ ગુજરાત છે અને આ કેરળ છે. કેરળની અંદર મિત્રો ચોમાસું આશા કરવામાં આવી રહ્યું છે કે 30 મે આસપાસ પહોંચી જશે. ત્યારબાદ મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે કેરળમાં દર વર્ષે ચોમાસું પહોંચે ત્યારબાદ તેને મિત્રો ગુજરાત સુધી આવવા માટે લગભગ 10 દિવસ લાગતા હોય છે. તો આપણે મિત્રો કહી શકીએ કે 9થી લઈને 10 જૂનની આસપાસ તમને જે છે તે મિત્રો ચોમાસું આપણા અહીં ગુજરાતમાં તમને જોવા મળી શકે છે. આ ગુજરાતનો વિસ્તાર છે, ત્યાં મિત્રો 10 જૂન આસપાસ જે છે તે ચોમાસાનો વરસાદ શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો વરસાદી માહોલ કેવો રહેશે તેના વિશે જણાવી લઈએ કે અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે 10 જૂન આસપાસ ચોમાસું શરૂ તો થઈ જશે, પરંતુ સારો વરસાદ પડવાની શરૂઆત 15 જૂન આસપાસ થશે મિત્રો. અને આદ્રા નક્ષત્રની શરૂઆત 21 જૂને થવાની છે. મિત્રો, આદ્રા નક્ષત્ર વિશે તમને ના ખબર હોય તો જણાવી દઈએ, અંબાલાલે જણાવ્યું છે કે આદ્રા નક્ષત્રમાં નદી નાળા છલકાઈ જાય તેવો વરસાદ દર વર્ષે આવે છે અને તે નક્ષત્ર આ વખતે 21 જૂને શરૂ થવાનું છે. અને દર વર્ષે આદ્રા નક્ષત્ર શરૂ થવાની પહેલા જ ખેડૂતો જે છે તે પોતાની વાવણી કરી લે છે, જેથી કરીને મિત્રો આદ્રા નક્ષત્રમાં ભારે વરસાદ થાય અને વાવણી લાયક વરસાદ તમને જોવા મળે છે. તો મિત્રો ખાસ આપણે જોઈએ તો 10 જૂન આસપાસ તો તમને ચોમાસું જોવા મળી જશે, પરંતુ 21 જૂન આસપાસ જ્યારે આદ્રા નક્ષત્ર શરૂ થશે ત્યારે ગુજરાતમાં નદી નાળા છલકાય તેવો મેઘતાંડવ સાથે આપણને વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે હવે આજનું ગુજરાતનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે. ખાસ આજે બપોરે 3 વાગે કેટલી ગરમી રહેવાની છે જણાવી દઈએ મિત્રો. સૌરાષ્ટ્રથી શરૂ કરશું તો મહુવામાં 34 ડિગ્રી તાપમાન જોવા મળશે, વેરાવળમાં 32 ડિગ્રી, જુનાગઢમાં મિત્રો તમને 36 ડિગ્રી જોવા મળશે, તો અમરેલીમાં 40, ભાવનગરમાં 43 ડિગ્રીનું તાપમાન આજે દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો ઉપર તરફના સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો પોરબંદરમાં 32 ડિગ્રી, દ્વારકામાં 32 ડિગ્રી, ભાણવડમાં 36 ડિગ્રી, જામનગર 38, રાજકોટ 40, ચોટીલા 41, જસદણ, ગોંડલ અને બોટાદ આગુ વિસ્તારોમાં 40 ડિગ્રી આસપાસ તાપમાન. ત્યારબાદ મિત્રો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઉપરના વિસ્તારો વિશે વાત કરીએ તો મોરબીમાં 39 ડિગ્રી તાપમાન, સુરેન્દ્રનગરમાં 42 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ત્યારબાદ જોઈએ તો ધોળકા, નડિયાદ, અમદાવાદ, કપડવંજ, વિરમગામ, કુડા આ દરેક વિસ્તારોની અંદર 41થી 42 ડિગ્રી તાપમાન જે છે તે તમને આસપાસનું જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો આ બાજુ પૂર્વીય ભાગો વિશે વાત કરીએ તો પૂર્વીય ભાગોની અંદર ગોધરા, દાહોદ લાગુ વિસ્તારોની અંદર, લુણાવાડા લાગુ વિસ્તારો, કપડવંજની આસપાસ 40થી 41 ડિગ્રીનું આજે ગરમીનો માહોલ જોવા મળશે. ત્યાંથી નીચે મિત્રો ચાલીએ તો આણંદ લાગુ વિસ્તારો, વડોદરા, બોડેલી આ દરેક વિસ્તારોમાં 40 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળશે. ત્યાંથી નીચે આવતા જઈએ તો સુરત, ભરૂચ, નવસારી, વ્યારા અને વલસાડ લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો તમને 40 ડિગ્રી આસપાસ અને 40 ડિગ્રી કરતા ઓછું જ તાપમાન જોવા મળશે. ખાસ 36 37 ડિગ્રી જેવું તાપમાન આ વિસ્તારોની અંદર જોવા મળી શકે. ત્યારબાદ કચ્છની વિશે વાત કરી લઈએ તો કચ્છમાં મિત્રો ભુજ, ભચાઉ, ગાંધીધામ લાગુ વિસ્તારોમાં 37 ડિગ્રી તાપમાન જોવા મળશે. માંડવી, નલિયા, જખૌ પ્રદેશમાં 32થી 35 ડિગ્રી જોવા મળશે. લખપત લાગુ વિસ્તારોમાં પણ 36, 37 ડિગ્રી તાપમાન જોવા મળશે. રાપર અને આડેસરની અંદર મિત્રો જે છે તે તમને 40 ડિગ્રીની ઉપર તાપમાન જોવા મળવાનું છે. ત્યારથી હવે મિત્રો વાત કરી લઈએ કે આપણે આપણા ઉત્તર ગુજરાતમાં કેટલું તાપમાન જોવા મળી જશે. ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાત વિશે વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં લગભગ સરખું જ તાપમાન દરેક વિસ્તારોમાં જોવા મળશે, જેમાં મહેસાણા લાગુ વિસ્તારો, રાધનપુર, પાટણ, મોઢેરા, હિંમતનગરની અંદર 40થી 41 ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો ડુંગરપુર આસપાસના જે વિસ્તારો છે, ડુંગરપુર, ખેડબ્રહ્મા, ઉદયપુર, આબુ અંબાજી રોડ, પાલનપુર, ત્યાં મિત્રો 40થી 41 ડિગ્રી તાપમાન જોવા મળશે અને ત્યાંથી ઉપર થરાદ, બનાસકાંઠા અને સાબરકાંઠા લાગુ વિસ્તારોમાં 42 ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળવાનું છે. તો મિત્રો આજે સૌથી વધારે તાપમાન જે છે તે મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુ વિસ્તારોમાં 42થી 43 ડિગ્રી જોવા મળશે અને સૌથી ઓછું તાપમાન જે છે તે અહીં મિત્રો દ્વારકા, પોરબંદર લાગુ વિસ્તારોમાં, કારણ કે દરિયો કાંઠો આવતો હોવાથી ત્યાં સૌથી ઓછું તાપમાન જોવા મળશે. તો મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપણે મિત્રો કેવા લાગે છે વિડીયો ખાસ કોમેન્ટમાં લખીને તમે જણાવી દેજો, તમે જણાવતા નથી. સાથે મિત્રો તમારા ગામડાનું નામ જે છે તે કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામડામાં અત્યારે કેવું વાતાવરણ હાલ જોવા મળી રહ્યું છે તે પણ જણાવી દેજો. ગઈકાલે મિત્રો ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. જે મિત્રો રેમલ વાવાઝોડું ગઈકાલે સમાયું હતું ખાડીની અંદર, ત્યારે મિત્રો આ રેમલ વાવાઝોડાને કારણે આંધી અને વિંટોળ જેવો માહોલ ગુજરાતમાં જોવા મળ્યો હતો. તો તમારા ગામમાં જોવા મળ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી ખાસ કરીને, કારણ કે સંપૂર્ણ ચોમાસા દરમિયાન ક્યાં કેટલો વરસાદ પડશે આ દરેક માહિતી તમને આ ચેનલ ઉપર સાચી અને સચોટ જોવા મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે આટલું જ મિત્રો રાખીએ છીએ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.